Porbandar Chowpatty પાસે સિમેન્ટના બાકડા ઉપર બેસેલા એક યુવાનને જ્ઞાતિ પ્રત્યે અપમાનિત કરી માર મારવામાં આવ્યો હતો, જે બનાવમાં સંડોવાયેલા ત્રણ શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના વીડી પ્લોટમાં રહેતા અને ડ્રાઇવિંગનો વ્યવસાય કરતા કાંચી પરબત મારુ નામના ત્રીસ વર્ષના યુવાને એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે તે અને તેનો મિત્ર રસિક ઘેલાભાઈ મંગેરા બંને રિલાયન્સ ફુવારા પાસે સિમેન્ટના બાકડા પર બેઠા હતા, ત્યારે તેનો જૂનો મિત્ર અમિત જેઠવા, કે જે રૂપાળી બાગની પોલીસ લાઇન સામે શિવપાન નામની દુકાન ધરાવે છે, તે અમિત જેઠવા તેના બે મિત્રો સાથે અલગ અલગ મોપેડમાં ત્યાં આવી પહોંચ્યા હતા અને અમિતે પૈસાની લેતી દેતી બાબતે બોલાચાલી કરી હતી. એટલું જ નહીં, પરંતુ જ્ઞાતિ પ્રત્યે હડધૂત કરી અમિત તથા તેની સાથે રહેલા માણસોએ માર પણ માર્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. ત્યારબાદ કાનજી મારુ સરકારી હોસ્પિટલે દાખલ થયો હતો. ત્યાંથી તેણે એટ્રોસિટી સહિતના કલમો હેઠળ ગુનો નોંધાવ્યો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.